મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણા જીવનમાં જે બધી વૈચારિક તકલીફો ઊભી થાય છે એનું મુખ્ય કારણ જે પણ બને છે, જે પણ ઘટે છે, એનો અથવા તો એની સાથેની આપણી અથડામણો છે. હવે જો બધું પ્રકૃતિ જ કરતી અને કારવતી હોય, આપણે નિર્મમ, નિર્લેપ અને નિષ્પૃહ રહેવાનું હોય, તો સહજ સ્વીકાર સિવાય આમાં કશું બાકી રહેતું નથી. સહજ સ્વીકાર એ જીવનનું ઓસડ છે. રાધર સહજ સ્વીકાર એ જીવનની તંદુરસ્તી છે. તમે કોઈ પણ વસ્તુ સ્વીકારી લો એટલે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ અવશિષ્યતે. એટલે દરેક વેદનાનો અક્ષીર અને ઉત્તમ ઉપાય સ્વીકારી લેવું એવું છે. આપણો જીવનને પણ ભવરોગ કયો છે, તો ભવરોગને સીધું સાદું સરળ જીવવા માટેની ઉત્તમ દવા એટલે સ્વીકાર. જે છે તે છે, એ છે, બસ, બીજું શું? મારા જોડકણામાં આ તો હું ગાયા જ કરું છું, ગાયા જ કરું છું, પણ કારણ કે ઘટતી ઘટનાઓને આપણે સહજ સ્વીકાર નથી કરી શકતા, એટલે બધી માથાકૂટ અને મથામણ શરૂ થાય છે. એટલે પછી મંજીભાઈ પિક્ચરમાં આવે છે અને પછી હૈયાના આ કુરુક્ષેત્ર પર પડપડનો સંગ્રામ શરૂ થાય છે. તું કૌરવ તું પાંડવ મનવા, તું રાવણ તું રામ, હૈયાના આ કુરુક્ષેત્ર પર પડપડનો સંગ્રામ. તો એક નાનકડી રચના સ્વીકાર ઉપર કરી છે.
કે દરેક રોગની દવા સ્વીકાર, દરેક રોગની દવા સ્વીકાર. આ બહુ વિશાળ અર્થમાં કહું છું કે ઇવન તમને શારીરિક બીમારી પણ કોઈ થાય, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, તો સૌ પ્રથમ તો તમારે તમે બીમાર પડ્યા છો એ સ્વીકારી લો, એટલે તરત જ સારા થવાની શરૂઆત થશે. મને આ કેમ થયું? મારે તો ફેમિલીમાં કોઈને નથી, મને ડાયાબિટીસ કઈ રીતે આવ્યો? હું તો મીઠું ને ખારું ને આવું ખાતો નથી, તો મને બ્લડ પ્રેશર કેમ થયું? હવે મારે જિંદગીભર દવા લેવી પડશે. અરે ભાઈ, થયું તો થયું, હવે જે ડૉક્ટર સલાહ સૂચન આપે એ પ્રમાણે દવાને દારૂ કરો. દારૂ એટલે સૂચનો. <laughs> તો દરેક રોગની દવા સ્વીકાર, આ ભવ રોગની દવા સ્વીકાર. તો જે આ ભવ રોગ છે એમાં આપણે માથાકૂટ કર્યા રાખીએ છીએ, એને બદલે જો જે ઘટે એનો સહર્ષ સ્વીકાર કરીએ તો શાંતિ, પ્રેમ અને આનંદ સિવાય બીજું કશું જ ન રહે. દરેક રોગની દવા સ્વીકાર, આ ભવ રોગની દવા સ્વીકાર. કે વલખે વલુરે વધે વેદના, વલખે વલુરે વધે વેદના. તમે તમારા દુઃખને ગાઓ, બીજાને વાત કરો, તો હંમેશા એ વધતું હોય છે. કારણ કે બીજા સાતા આપવાને બદલે એવા શબ્દો વાપરે, એવી વાતો કરે કે જેથી તમારી વેદના પણ વધે. એટલે વલખે વલુરે વધે વેદના, રૂપાંતરણ છે દૈવી સ્વીકાર. પણ you have to transform. કોઈને કશું ના કહેવું. જેટલું તમારું દુઃખ તમે અંદર સાચવશો એટલા તમે વધુ સુખી. તો વલખે વલુરે વધે વેદના, રૂપાંતરણ છે દૈવી સ્વીકાર. પણ આ ગુણ બધામાં નથી હોતો. સ્વીકાર કરવો, ગંભીરમાં ગંભીર બીમારી પણ સ્વીકાર કરવા લે સ્વીકાર કરવી ખૂબ જરૂરી છે. બીજું તમે કંઈ કરી પણ નથી શકતા. હા, જે જરૂરી મેડિકલ સારવાર તપાસ હોય એ ચોક્કસ કરાવવી જોઈએ, પરંતુ સ્વીકાર એ ઉત્તમોત્તમ ઉપચાર છે.
કે કોઈ રાય હોય કે હોય રંક, કોઈ રાય હોય કે હોય રંક, અક્ષીર કિંતુ દવા સ્વીકાર. તો ગમે તે હોય, રાય હોય, રંક હોય, સ્વીકારવા સિવાય કોઈ આરો ઓવારો નથી. સો વાતની એક વાત સમજ, સો વાતની એક વાત સમજ, દરેક રોગની દવા સ્વીકાર. સો વાતની એક વાત સમજ, દરેક રોગની દવા સ્વીકાર, દરેક રોગની દવા સ્વીકાર, આ ભવ રોગની દવા સ્વીકાર. અને છેલ્લે તો સાવ નાની વાત છે પણ ઊંચી વાત છે કે બાઈ મીરા હોય મહેતા નરસિંહ, બાઈ મીરા હોય મહેતા નરસિંહ, ઝેર પીવા જાણી દવા સ્વીકાર. બાઈ મીરા હોય કે મહેતા નરસિંહ, ઝેર પીવા જાણી દવા સ્વીકાર. ઝેર તો પીધા છે જાણી જાણી મેવાડા રાણા, ઝેર તો પીધા છે જાણી જાણી. તો સ્વીકાર એ એક ઝેર પીવા બરાબર છે. સ્વીકાર છે, કારણ કે સ્વીકારની ભાવના છે એ આપણા સામાન્ય કેન્દ્રોમાંથી જન્મતી નથી મિત્રો. ઉપરથી મોઢે મોઢે કોઈ પણ વસ્તુ આપણે સ્વીકારી લઈએ અને અંદરથી બળ્યા રાખીએ, એ સહજ સ્વીકાર નથી, એ સાચો સ્વીકાર નથી. સ્વીકાર, ખરો સ્વીકાર તો આપણા નિમ્નતર કેન્દ્રોમાંથી નહીં, પણ જે ઉચ્ચતર વિચાર અને ભાવ કેન્દ્રો છે એમાંથી સ્ફુરે છે. એટલે ખાલી જીભેથી સ્વીકાર કરી લેવાથી સ્વીકાર નથી. આ રચનાનો મૂળ આશય જ એ છે કે અંદરથી એઝ અ હોલ ટોટલી તમે જો નમ્રતાપૂર્વક દેહનો રોગ હોય કે ભવનો રોગ હોય એનો સ્વીકાર કરી લો તો તમે સત્ય, પ્રેમ અને આનંદમાં જ સ્થિત રહો છો. કારણ કે એ તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારથી પર છે. નેતિ નેતિમાં જેમ શંકરાચાર્ય કહે છે, મનો બુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ, ન ચ શ્રોત્ર જીવે ન ચ ઘ્રાણ નેત્રે, ન ચ વ્યોમ ભૂમિ ન તેજો નો વાયુ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. જો આ બધું તમે નથી તો આનંદ સિવાય કશું નથી. તો આના માટે સ્વીકાર ભાવ છે, વિશાળ સ્વીકાર ભાવ છે, એ ખૂબ જરૂરી છે. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.